માતાજી તૈણે મુઠિયુ વાયરે તમારે ગોઈતા ઈ લાલ ઓયું ઉયું થાય ને તમે જોયું નહીં હોય હજી આપણે ઘર વાર વાત કરો ને એટલે આપડે આગળ વધારીએ પછી મને ખબર પડે પોલપેન વાળી દેવ કેવી આવી

અજીતભાઈ વાઘેલા ઈ કોણ અજીતભાઈ વાઘેલા ક્યાં દેવી પૂજક બોલ્યા એટલે ક્યાં દેવી પૂજક આવો એમ પૂછું છું પેલા દેવી પૂજક બોલવી છે બોલું છું તમે ક્યાં દેવી પૂજક એમ હે

એટલે હવે એ આપડે પોલીસ સ્ટેશન સમજી લેવું એ ન્યા આપડે જો આસારામ બાપુ બસારા જે આપડે ડાયરી માં ખાતા હમણાં સુઈટા છે આપડે હમણાં જો જેલું નવર્યું છે અને પોલીસ એ નવરા છે આપણે એક તો ખેલ કરીએ એટલે હમણાં રેડી થઈ જાય લાલ લાઈટ વાળી આવે ને રકો દાદો માતાજી તૈણી મૂઠ્યું વાયરે જા તમારે ગોતા જડે નહીં એ લાલ ઓયું ઓયું થાય નહીં તમે જોયું નહીં હોય હજી આપડે એ હમણાં ઘડીક વાત કરો ને એટલે આપણે આગળ વધારીએ પછી મને ખબર પડે પોલ પેન વાળી દેવ કેવી આવી ત્રિશુલ વાળી તમે જોઈ છે પણ કાળા અક્ષર વાળી નહીં જોઈ હોય પણ આ તમે બતાવો તમારું નામ બોલો આખો હાલો કાળા અક્ષર વાળો આપડે આખું નામ બોલો બાપુજી ચાલો ખાલી નઈ અરજીભાઈ બાપુજી નામ દાદા તમે શાંતિ રાખો હું આપડે હમણાં પોલીસ સ્ટેશન માં નામ ખાલી આખું નામ લખાવો એ હમણાં જાન બધું રેડી થઈ જ પોલીસ આપડે ભારત થાતું થઈને આપણે

બાપુજી નામ જ બોલો બાપુજી અરે પોલીસ આપડે જો ભારત અંદર ગામો ગામ પોલીસ સ્ટેશન હોય તમાર ન્યાય પોલીસ પોલીસ ચીજ આ ભારત દેશ અમાર રખો દાદા એક દોરો ધ્યાન નથી રાખવું પોલીસ જ કોઈ આરોપી હોય

ઠોડ તો રખા દાદા ને જ મનસુખ પરસો છો મનસુખ દાદા અને રખા દાદા કરતા મનસુખ દાદા મોટા છે

ન લગાવવું મને હા થાય ફોન કર્યો ને મારા મનસુખ દાદાને પરસો દેવો લગાડ તું આ તારું રેકોર્ડિંગ હમણાં તું જો પોલીસ સ્ટેશન બધે વાયરલ કરું આ મને જીમ ફાવેમ ગાયું દે છે

નામ દીધું તાર બાપ મનસુખ દાદા ને પરો ખેડો તાર બાપ નું નામ નથી દઈ શકતો કેવું અને નગર મારું નામ લખી લે મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામોદ તાલુકો કોટલા સાંગાણી જીલો રાજકોટ આરા રેકોર્ડિંગ કરલો એક વાર એ લીંડા વેરા થઈ રખા ને લઈ નીકળ્યો ભોઠી નો પડ